જેને આપણે ગુજરાતીની અંદર રૂપસુંદરી તરીકે ઓળખીએ છીએ અને મહારાષ્ટ્રની અંદર આને તસ્કર તરીકે ઓળખવામાં આવે છે.
આ ઓલા પાણાની હેઠથી જો આ પણ આ હેઠ આ સાઈડ.
હલો નમસ્કાર મિત્રો, કેમેરામેન વીડી સોલંકી સાથે હું છું સ્નેક ગુરુ અને સાપોની માહિતી મારા વિડીયોની અંદર આવતી જ હોય છે. હવે ધરસન ગામની અંદર આવી ગયા છે આપણે, જે અમારી બાજુનું જે ગામ છે ત્યાં રેસ્ક્યુની અંદર, અને આપણે સાપોના જ બને ત્યાં લગી રેસ્ક્યુ આવતા હોય છે. પણ હવે ક્યારે કેવા વીડિયો આવશે તેનું નક્કી નથી, કારણ કે તમને જેમ કીધું એમ કે ફોરેસ્ટની અંદરથી થોડોક દાબ છે એટલે આપણે થોડાક વિડીયા ઓછા કરી દેજો અને નોર્મલી રીતે આપણે સાપ જે રેસ્ક્યુ કરીએ છીએ તે કરતા જ રહેશું. તો મિત્રો વિડીયાની અંદર પૂરેપૂરા બની રહેજો. જે સાપોનો ભય છે તે ફક્ત મારા વિડીયાથી જ તમને દૂર થઈ શકે એમ છે. મિત્રો તમે જોઈ શકો છો આ એક ટિંકર સ્નેક, જેને આપણે ગુજરાતીની અંદર રૂપસુંદરી તરીકે ઓળખીએ છીએ અને મહારાષ્ટ્રની અંદર આને તસ્કર તરીકે ઓળખવામાં આવે છે. આ સાપ ક્યારે પણ આપણાને બાઇટ કરવા નથી માંગતો, એટલે કે બટકું ભરવા નથી માંગતો. બંને લગી જ્યારે કે દબાય અને કદાચિત આપણો પગ એની માથે પડે તો જ. બાકી આ સાપ નોન વેનેમસ સ્નેક હોય છે, આની અંદર કોઈ જાતનું વેનમ આવતું નથી મિત્રો. તો ચાલો મિત્રો, હવે વીડિયો લાંબો ન કરતા આપણે આને પેક કરી લઈએ. મને કંઈક પૂરવાનું લાવો બરણી. મિત્રો આની ઓળખ, અને જ્યારે પણ સાપ કહું છું કે બિનઝેરી છે એટલે બટકું નહીં ભરે, પણ બિનઝેરી સાપ પણ બટકું ભરી શકે છે. એટલે સાપની તમે પૂરેપૂરી ઓળખ રાખો મિત્રો, કારણ કે આને આપણે જોઈએ તો અડધેથી ડિઝાઇનમાં આવે છે. જેમ જોઈએ ઓલી ચિત્તળ જેવો કે બીજા ઘણા સાપ જેવો, અહીંથી ડિઝાઇન હોય છે અને અડધેથી ચોકલેટી કલર એટલે કે પ્લેન હોય છે. તો ચાલો મિત્રો પેક કરી દો, રિલીઝ કરીએ, ત્યાં સુધી વિડીયોની અંદર બન્યા રહેજો.
તો ચાલો મિત્રો, આપણે આને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ. અને જેમ કહું છું એમ કે મારી કોપી ન કરવી મિત્રો, હું જેમ પકડું છું તેમ પકડવું નહીં, કારણ કે આ એક જીવનું જોખમ હોય છે અને આને પકડવા માટે એક નોલેજની જરૂર છે. અને તમારી પાસે જે સાપોની ઝેરી છે કે બિનઝેરી છે તેની માહિતી હોવી જરૂરી છે મિત્રો. અને સાપ ક્યારે પણ પકડવાની, કારણ કે સાપ પકડવા એક ગેરકાનૂની છે. તેની અંદર ઘણી ફેર અમારે ફોરેસ્ટની અંદર માથાકૂટ થતી છે, પણ આ તો શું છે કે અમે ફોરેસ્ટની અંદર રહી અને કામ કરીએ છીએ અને એક સારી પ્રવૃત્તિમાં કામ કરીએ છીએ અને સ્ટન્ટને નથી કરતા, એ મર્યાદિત રીતે છે. તો ચાલો મિત્રો, પ્રાકૃતિક આવાસની અંદર આ સાપને રિલીઝ કરી દઈએ. અને આ સાપ એક નીચાસર અને દિશાસર બંને છે, એટલે રાતનો રિલીઝ કરીએ તો ચાલે. તમે જોઈ શકો છો મિત્રો, ટિંકર સ્નેક એટલે કે રૂપ સુંદરી. તો ચાલો મિત્રો, હવે એને પ્રાકૃતિક આવાસની અંદર રિલીઝ કરી દઈએ. અને મિત્રો, આ સાપ ધીરે હાલવા વાળો છે, એટલે ઘણા બધા શિકારીઓ પાસે શિકાર પણ થઈ જતો હોય છે અને આપણા જેવા માણસો નિર્દય થઈ અને મારી પણ નાખતા હોય છે. તો ચાલો મિત્રો, હવે જીવતો હશું તો બીજા વિડીયોની અંદર જરૂરથી મળીશ. ત્યાં લગી અલવિદા.